ભાજપ ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. હાય રે ભાજપ, પાછો ખેંચો, પાછો ખેંચો, ફી વધારો પાછો ખેંચો, પાછો ખેંચો.
પછી કેટલા સ્ટુડન્ટ્સ ડિપ્રેશનમાં ગયા એનો ડેટા છે તમારી પાસે? આપણી સરકાર છે તમારી પાસે ડેટા? પેલો એક ફાધર કાલે કહેતો હતો કે એના છોકરાને બ્લાઇન્ડનેસ આવી રહી છે, એટલો ડિપ્રેશનમાં છે. અહીં નહીં, તમારામાંથી નથી.
રાજ્યભરમાં કોલેજ દ્વારાની ફીમાં કરેલા અસહ્ય વધારાનો દ્વારા આજે બાર જુલાઈ ગોત્રી મેડિકલ કોલેજમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ના કાર્યકરોએ ફી મામલે ડીનને રજૂઆત કરી હતી અને ત્યારબાદ નકલી ચલણી નોટો ડીન પર ઉડાવી હતી. આ સમયે પોલીસે ટીંગાટોળી કરીને દસથી વધુના કાર્યકરોની અટકાયત કરી હતી. કાર્યકરોએ ભાજપ હાય હાયના નારા લાગ્યા હતા. ના વિરોધ પ્રદર્શન બાદના કાર્યકરોએ પણ વિરોધ કર્યો હતો અને આવેદનપત્ર આપ્યું હતું. તે ડીનને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓને ઊંચી ફી ચૂકવી અભ્યાસ અર્થે રાજ્ય બહાર જવું ન પડે તે હેતુથી સરકારે બે હજાર દસમાં અંદાજે આઠ પાંચસો કરોડના કેપિટલ ખર્ચે તેર જિલ્લામાં એમબીબીએસ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ માટે મેડિકલ કોલેજ શરૂ કરી હતી. પરંતુ ગત તારીખ અઠ્યાવીસમી જૂને રાજ્ય સરકારે Gujarat Medical Education and Research Society સંચાલિત તેર મેડિકલ કોલેજની ફીસમાં રાતોરાત વધારો કરી દીધો હતો. આ એ બાબત દર્શાવે છે કે શિક્ષણની મોટી મોટી વાતો કરતી વર્તમાન સરકારને વિદ્યાર્થીના ભવિષ્યની કોઈપણ જાતની ચિંતા નથી.
વિદ્યાર્થીઓની સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. છાત્ર વિરોધી ये સરકાર.
આવેદનપત્ર ખરેખર કેટલો ફી વધારો થયો છે અને આમની માગણી હતી સ્વીકારાશે કે?
એટલે ફી વધારો થયો અને ચારે બાજુ બધાને નેચરલ વસ્તુ, ફી વધારો થાય તો બધાને કોઈને ના જ ગમે. એટલે સરકારના રજૂઆત તમે કરો એ સારી જ વસ્તુ છે, બધાએ કરવી જોઈએ. અમે પણ રજૂઆત અમારી રીતે કરેલી છે, પરંતુ જે રજૂઆત કરવાની જે મેથડ કહેવાય એ થોડી મને વ્યાજબી ના લાગી. એના બદલે જો બધા જ વિદ્યાર્થીઓ અહીં બેઠા હોત શાંતિથી, તો એમને સાચું હકીકત બતાવી શકે કે કોલેજ કઈ રીતે ચાલે છે, વિદ્યાર્થીઓને કઈ રીતે ભણવામાં ભણાવવામાં આવે છે, કઈ રીતે એમનું થઈ રહ્યું છે, હોસ્પિટલમાં કઈ રીતે એમને ટ્રેનિંગ મળી રહી છે, તે વધારે સારું રહે. રજૂઆત તો બધાએ કરવી જ જોઈએ, એમાં કોઈ ક્વેશ્ચન, રજૂઆત કરો, પણ એ હવે આજે જે સભ્ય સમાજમાં જે રીતે આપણે રજૂઆત કરવી જોઈએ એ રીતે કરવી જોઈએ. અને ઉલટું જો એ લોકો બેઠા હોત સારી રીતે, જો આવી રીતે ખોટી ડુપ્લિકેટ નોટો ઉછાળી ના ગયા હોત અને થોડું ઉશ્કેરાટભર્યું કામ ના કર્યું હોત, તો એમને હું ઘણી બધી સરસ વાતો કરે, હું અડધો કલાક કલાક સુધી એમને ઘણી બધી માહિતી આપે અને એ જે માહિતી છે સમાજને લોકોને ખબર પડવી જોઈએ કે કોલેજ કઈ રીતે ચાલે, મેડિકલ કોલેજ કઈ રીતે, વિદ્યાર્થીઓ કઈ રીતે ભણે છે, એમની કઈ રીતે અહીં ધ્યાન રાખવામાં આવે છે, એ બધું એમને વધારે સારી રીતે સમજ પડે.
પણ સર, એક એક તરફ એક વાત હતી કે કેન્દ્ર સરકાર ક્યારેક કહેતી હતી ખાનગી જે કોલેજો છે એમાં ફી ઘટાડશું, એના બદલે તો સરકારી કોલેજોમાં ફી વધી રહી છે.
હવે એમાં એવું છે કે આ આમ જોવા જઈએ તો બહુ લાંબુ વાત થઈ શકે એમ છે, કારણ કે અંદરની વાતો બધી તમને ખ્યાલ આવે, કારણ કે આપણા ગુજરાતમાં છ સરકારી કોલેજ છે. હવે એ આપણા ગુજરાતના વિદ્યાર્થીઓને કર્ણાટક છે, તામિલનાડુ છે, મહારાષ્ટ્ર છે, બધે જવું પડતું હતું ભણવા માટે, એમબીબીએસ કરવા માટે. અહીંયા આપણી પાસે કોલેજ. તો સરકારે શું કર્યું કે વધારે સારી વધારે મેડિકલ કોલેજો ખોલી કે જેથી આપણા વિદ્યાર્થીઓને બહાર ના જવું પડે, અને એના માટે એમણે એક આ સોસાયટી બનાવી, Gujarat Medical Education and Research Society, GMERS કહેવાય આપણે. એ સોસાયટી બનાવી કે જેથી ઝડપથી વધારે મેડિકલ કોલેજો ખોલી ખોલી શકે અને આપણા આપણા વિદ્યાર્થીઓ, તમે વિચાર કરો કે તેર મેડિકલ કોલેજો સરકારે સ્થાપી છે. એક એક મેડિકલ કોલેજ ચલાવવા પાછળ દર વર્ષે ખર્ચ સરકારને બસો કરોડ ઉપરનો ખર્ચો થઈ રહ્યો છે. ફીની આવક તો આખી એક કોલેજમાં માંડ પાંચ છ કરોડ રૂપિયા છે, એનો એક મહિનાનો કોલેજનો પણ ખર્ચો એમાંથી ના નીકળે. એટલે એક રીતે તમારી વાત વ્યાજબી છે, તો સરકાર પર બર્ડન થતું હશે, સરકારે વિચારીને કર્યું હશે, મને સમજ ના પડે, આ હું નાનો માણસ કહેવાઉં. એટલે સરકાર જ્યારે તમારા બધાના રજૂઆતો જોશે, સરકાર સહિષ્ણુતાપૂર્વક કામ કરે, સરકાર હંમેશા લોકોની તરફેણમાં જ નિર્ણય આપે છે, એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી, બહુ આવેશમાં આવીને પણ એટલું બધું વિચારવાની જરૂર નથી. બરાબર, સરકાર હંમેશા લોકોની તરફેણમાં જ કામ કરશે.